તો નથી બટા લોલીપોપ.
બસ બાને પગે લાગલે.
આ જાનવરીઓ પરીક્ષામાં વહેલો વહેલો નંબર લેતા.
તો ગાઈસ, આજે છે અમારો નીલનો બર્થડે. હેપી બર્થડે બેટા. અરે વાહ, બર્થડે એનો છે ને કપડાં આણે નવા પહેરી લીધા ને જો લોલીપોપ ને બધુંય લઈ લીધો. ના ના ઓ ઈ વાત ખોટી, તારે નવા જ છે. Happy birthday. તું નાના છોકરાને જેમ હેપી બર્થડે બોલવા જતો હતો. હો હા જાઓ, હા જાઓ, તોડી દો પછી રોટલી તો ખાઓ. હા વાંધો નહીં, રવો લેતા આવજો. એક ઈનોની ઓલી સાદી રેગ્યુલર પડી કે આવે ને લીલી ઈ. હા
ચોકલેટ લઈ જાઓ.
એને એને પપ્પા લઈ લેતા આવે, એની દુકાને હોય જ તે.
બાકી વાંધો નહીં.
મીઠામાં આમ હું ખાવું હોય હવે?
હું લેતી આવું શાક.
હાલ તો તું લઈ લે જલ્દી. અરે વાહ, હાજર નરવાલીઓ, હોશિયાર બનો.
ઉતાવળ ફોનમાં હતી.
ધર્મ અને નીલ માટે ગરમ ગરમ રોટલી બનાવવાની છે. જો અહીંયા ચા મારા છે ને, એ હા અમારે ચા થોડોક વહી ગયો એવું બધું થયું હવે તોડમાં.
દાળ ભાત કરે થોડાક ના હું લેતી જાઉં છું.
દાળ ભાત ન ખાવ હોય તો કાંઈ નહીં આજે.
બાટલા ભાત વઘાર નાખજે, શાક શાક સારું કરજે ને ગરસ.
હા વઘારેલ ભાત કરી નાખે. શાક કયું કરું?
ગુવાર બટેટાનું કર.
ગુવાર તો હજી હમણાં કર્યો તો.
શેનું કરશું?
બીજું કાંઈ નથી?
દૂધી છે.
તો દૂધીનું મસ્ત લાગે.
બટેટું નાખીને કરી નાખ દૂધી.
હા ટમેટું ને બટેકું નાખીને તાજે તાજું મસ્ત લાગશે.
બોઈલી કરજે.
હા તે વાંધો નહીં. રોટલી ખાધા વગર હું તને લોલીપોપ ખાવા નહીં દઉં. ઓકે? અમારે કપડાં જો ધાબે સુકવવા જવાના છે મારે હજી. પેલા બેન ખવડાવી લો ને પછી નિરાતે જાઓ. આજે તો તાર બર્થડે છે એટલે થોડીક વાર ખમી જા, પછી નાખી દઈશ. ભલે ને તેલ તો નાખી દઈશ પણ થોડીક વાર ખાઈ હો. રોટલી કરી લો બટા. તો જો બપોરનો સમય થઈ ગયો ને આજે અમે બનાવ્યું છે ડોડાનું શાક. અને આજે તો અમારા ધર્મભાઈ મારી થાળીમાં ખાય છે, કાંદો નથી લીધો ને એટલે. હે ને ધર્મ? કાંદો લીધો હોય તો તું ન ખા ને? તો ન ખાય હો. આ છોકરો પણ મુશ્યું થઈ ગયું જો, મુશ્યું. નીલના લંચ બોક્સમાં મસ્ત ટાકોસ બનાવીને મૂક્યા હતા તો એને મૂકી દીધું થોડુંક થોડુંક અમે ખાધું હતું. પછી ડોડા હતા તો મમ્મી કે લાવ શાક કરી નાખું, તો મકાઈના દાણાનું શાક એ સરસ કરી નાખ્યું છે ને. આજે કંઈ ભાત કર્યા નથી, કેમ કે ભાઈની એવી ઈચ્છા છે કે સાંજે બહાર જમવા જઈ ને અમે એવું કહેતા હતા કે તને ઘરે કંઈક બનાવી દઈએ. હવે જોઈએ છીએ કે શું થાય છે, હવે સાંજે ખબર પડે.
મેડમ માટે ચોકલેટ ને બધું લઈને ગયા છે હવે ભાઈ, એ હરખાતા હરખાતા આનંદ આનંદથી. હે ને, તને ખબર હતી ભાઈ ધમુ ભઈલો ચોકલેટ લઈ આવી? ખબર હતી? આને બધી ખબર હોય. જો પછી કબૂતર હાટું ઝાર લઈ આવ્યો, ચોકલેટ લઈ આવ્યો, એ બે કામ કર્યું એના પૈસામાંથી હો, એનામાંથી લઈ આવ્યો. તો મેં કાંઈ નહીં, તું ધાબે કબૂતરને ઝાર નાખી જા. નાખીને આવ્યો ને પછી સ્કૂલે ગયો. હવે અમે જમી લઈએ, 1 વાગી ગયો છે. બતાય, બધી છાશ પી ગયો ને?
પીવાય ગઈ.
બતાય જલ્દી બતાય. અને જો કેરીનું સલાડ એ બનાવ્યું છે. કેરી ખમણીને એમાં ગળ, લાલ મરચું પાવડર, ધાણા જીરું ને મીઠું નાખી દેવાનું. બહુ મસ્ત લાગે, એટલું સરસ લાગે. ખાટું મીઠું કોમ્બિનેશન થઈ ને એટલે ખાવાની બહુ મજા આવે. ક્યારેક તમે ટ્રાય કરજો, બહુ જ મજા આવે. ખાલી કેરી ખાવી ને એના કરતાં ગળ નાખવાનું, ગળ થોડોક વધારે નાખવાનો એટલે બહુ મસ્ત લાગે. હું તમારે વાતો કરતી રહીશ ને ત્યાં છાશ બધી પી જશે. હાલો હાલો, પેલા આનું ધ્યાન રાખવી. આમ જો કાનુડો, એ કાનુડો.
તારે
હા. તો ગાઈસ જો અત્યારે વાગી ગયા છે 7:30, 7:30 વાગી ગયા છે ને આજે અમારા ચૂલાભાઈ છે ને એ ખાલી ખાલી છે. જો કાંઈ રસોઈ બનાવી નથી, બસ ખાલી દૂધ પડ્યું હતું ને એને ગરમ કરવા મૂક્યું છે. નહીં, ગરમ કરવાનું છે, હજી કર્યું નથી. એવું બધું છે હવે. કેમ કે આજે આપણે જવાનું છે બહાર જમવા. નીલભાઈને તો અમે કીધું કાલ હજી પાઉંભાજી ખાધી મામાને ઘરે, એટલે કીધું કે આજે છે ને બહાર નથી જવું. પણ અમારા નીલભાઈ તો કઈ સમજતા નથી, એને એમ છે કે મારો બર્થડે છે તો બહાર જ જવાય ને. કઈ વાંધો નહીં, આ ચાલો પેલો બટા, પછી ઘરે કંઈક બનાવીને ખાઈ લેવાય. ન ગયા હોય ને તો જવાનું.
તમારા બર્થડે ક્યાં ગયા હતા?
એટલે એમ વાત નથી, એટલે અમારા નીલભાઈને એમ છે કે બહાર જ જઈ. હે ને, ચોકલેટ આપી દીધી બધા મેડમને આપી દીધી, પેન્સિલ પેન્સિલ આપી દીધી. ઓકે, મમ્મી જો વાઈટું કરે છે સવારના, થાયકા નથી હવે?
ખાયકા છે પણ આ મેં કેટલી પૂરી કરી નાખી.
ધર્મભાઈ અમારે ટોયસ લઈને બેસી ગયા છે.
નવરા બેઠી કરી.
આજ રાંધવાનું નથી, કામ થઈ જાય ને થોડું ઘણું. કા રસોઈ ન હોય એટલે કેટલી નિરાંત લાગે. જો વાસણ નહીં, પેલા બધી તૈયારી કરવાની, ઈ નહીં, રસોઈ નહીં, વાસણ નહીં, એમ થાય કે કઈ કામ જ નથી. મને તો એવું લાગે, એમ થાય ખાવ ફ્રી ફ્રી છે. શું કેવું નીલ તારે? હે, ખાવું છે હું ઈ તો કે કુલચા.
મારે હોટલમાં જાવ, બીજું કાંઈ નથી.
એને અમારે અહીંયા છે ને એક જગ્યાએ તો અરે અરે, એને તો પીઝા ખાવા છે.
કુલચા નહીં, પીઝા. પીઝી. આ પીઝી મારે ખાવા.
તમારે મમ્મી
ઢોસા.
બધા અલગ અલગ.
મમ્મી, ઢોસા ખાવા છે. ધૂન ધૂન ધૂન.
ધન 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 ઢોસા,
મમ્મા, મમ્મા, કુલસા કુલસા.
ફૂલસા નહીં, ફૂલ ચા, ચકલીનો ચ.
કુલસા. કુલસા.
હા, તને આવડી ગયું ધોરણ બોલતા? આવડી ગયું? તો હવે પપ્પાની વેઇટ કરીએ છીએ, કેમ કે કારીગર જમવા ગયા હોય એટલે એ આવે પછી પપ્પા આવશે ઘરે અને પછી આપણે જાશું, એવું બધું છે. હવે રોજ ડેઈલી 3 વાગે આપણા વ્લોગ હવે કન્ટિન્યુ આવી જ જશે. જે લોકો નવા જોડાણા છે, ન ખબર હોય તો હવે કહી દે, કેમ કે સવારે 10 વાગે આપણે કઈ મેળ નથી આવતો, રાત્રે કઈ મેળ નથી આવતો. મારે સમય ક્યારે હોય? બપોરે જ હોય. તમે તો આપણે બપોરનો સમય રાખીએ, બપોરે રોજ 3 વાગે આપણે ડેઈલી વ્લોગ આવી જાય છે Rashmi Pansuriya vlogs ચેનલમાં. તો ત્યાં જઈને વિઝિટ કરીને મસ્ત નવા નવા વ્લોગ જોઈ લેજો. હેને દાંત બતાય તું અંદર જેવા બતાય, એક વાર બતાય. જો ઉંદર ઉંદર કઈ ગયા હું.
કેટલા 90 થઈ ગયા.
તો ગાઈસ, જો જમવા તો અમે આવી ગયા, નીલના પપ્પા નથી આવ્યા, એ મોડા આવશે એટલે. તો એવું છે, અમે બાકીના બધા પહોંચી ગયા, એને પપ્પા નથી આવ્યા, બાકીના અમે બધા આવી ગયા છીએ. મમ્મી ને બધા હજી જો કાંઈ આવ્યું નથી જમવાનું, હવે લેવાનું છે.
જો નાખી ગયા. તું નહીં નાખતો.
આ જીરું લાગે છે.
તું નથી આ રૂમાલ દે તો એક રાખ.
ના ના, નથી.
નહીં રાખ હાથ.
હા, તું મીઠા.
કે લઈ લે.
ઓલો લીંબુ લાવો. જમો તો કાંદા ખાશ નહીં ખા? અમાર ધર્મ છે ને હો, પણ નહીં ખાય કાંદા હોય ને બેસશે નહીં. ચાલો, જમવાનું આવી ગયું છે. સરસ મજાના જો તલથી ભરેલા ફૂલચા છે અને મસ્ત બે શાક, પાપડ ને એવું બધું છે. ધર્મ, તારા હાથ નો બગડે હો બેટા.
આ તું હાલતો થઈ જા, હું તાર જમવા આવ્યો તો આવું જ છું, જમું છું.
એમાં ન હોય મસાલો એ છોકરા, એમાં મસાલો ન હોય. ચાલો, પેલા છે ને ફટાફટ જમી લઈ. ચાલો, અમારે જો ડોલમાં ભાત ને દાળ બે આવી ગયા છે. ડોલ આવડી હોય પણ આટલી બધી દાળ ન હોય હો આમાં, ખાલી આમ જ મોટી હોય ડોલ. જમો, ડોલ કેવી છે? મસ્તીની છે ને?
આધી દાળ લઈ
ભાત ઓછા ને દાળ જાજી નાખીને ખાવાનું હોય. તો હવે છે ને દાળ ફ્રાય ખાઈ લઈએ આપણે મસ્ત.
તારે હવે શાક નથી ખાવું?
આજ તો છે ને ભાતની જગ્યા રાખી, નહીં તો દર વખતે કેવું થાય, ભાતની જગ્યા વધે જ નહીં ખાવાની. એટલે આજે પહેલેથી જ ઓછું ખાધું અને ભાત ખાવાના છે આજે મસ્ત. ડોલ જો આટલી જ ચમચી બુડે હો, આટલી જ તે દેખાય કેટલી મોટી ડોલ એવું છે. હું જોઈશ નીલ તારે?
બધું ભાત ખાય છે? ચમચી એક ખબર ન.
તો ગાઈસ, જમી કરવીને ઘરે આવી ગયા અને વાગી ગયા છે 9:45 જેવું. એટલા બધા વાગી ગયા મને એ નહોતી ખબર. અને નીલના કાકા નીલ માટે ગિફ્ટ લાવ્યા છે, અમે બીજા કોઈ નથી લાવ્યા, કેમ કે એની પાસે બધી વસ્તુ છે અને ખોટું કારણ વગરનું એને દેવું એ કાંઈ બહુ મને વ્યાજબી ન લાગ્યું. એટલે હવે ક્યાંક એને સંઘરવું તો જોશે ને, એ કબાટ ઉપર મૂકી દઉં, કેમ કે અત્યારે એ છે નહીં, આવે પછી. કેક પણ લાવ્યા છે, એની બહુ ઈચ્છા હતી કે કેક કટિંગ કરીએ, તો કેક લાવ્યા છીએ, તો કેક કટિંગ કરશું ને ત્યારે આપી દેશું. એના કાકા તો દુકાને જતા રહ્યા છે, મને કંઈક તમે જ આપી દેજો. એટલે અમારી કરતાંય તે એના કાકા છે ને એ બે છોકરાને બહુ વધારે પ્રેમ કરે, મસ્ત બેયને સાચવે બધી રીતે. આપણે મા બાપ તરીકે તો કરતા જ હોય, પણ બીજા કરે ત્યારે આપણને એમ થાય કે ના ના સાચી વાત છે. તો એના કાકા લઈ આવ્યા છે એના માટે ગિફ્ટ. હવે નીલ આવે પછી થોડીક વાર પછી બતાવશું. અત્યારે એને કોઈ આઈડિયા નથી કે મારા માટે ગિફ્ટ છે કે કોઈ વસ્તુ નહીં. હવે આવે પછી એને ખોલીને બતાવશું. જો એને કહી દઉં ને તો એ માથું ખાઈ જાય અને બતાવે બતાવે બતાવે. આપણે હોય તો આપણને એમ થાય કે શું હશે, તો એને તો થાય જ ને. કાંઈ નહીં, ચાલો ત્યારે હવે મસ્ત જમવાનું હતું, તો સરસ મજાનું જમવાનું હતું, જમીને આવતા રહ્યા. મેહુલ માટે સબ્જી પણ ઘરે લેતા આવ્યા છીએ અને હવે બસ એ આવે ને ત્યારે મસ્ત ગરમા ગરમ રોટલી હું બનાવી દઈશ ઘરે, કેમ કે એને પછી આવવું પોસિબલ નહોતું. કાલે મામાને ઘરે જમવા ગયા હતા, દુકાન બંધ રાખવી એના માટે પછી અઘરું થઈ જાય. તો એ મોડા આવશે તો કાંઈ વાંધો નહીં, ત્યારે એને રોટલીને એવું બધું બનાવી દઈશું. બીજું શું, ફ્રી થઈ ગયા હવે. આજ તો બીજું કંઈ છે નહીં, વાસણ ને એવું તો બધું સાફ કરીને જ હું ગઈ હતી, દૂધ ગરમ કરીને ગઈ હતી, એટલે હવે કાંઈ કામ નથી. શું છે?
પોપકોર્ન.
પોપકોર્ન પ્રસાદીમાં આપે છે?
સ્વામિનારાયણની સભા હતી.
અરે વાહ, બહુ મસ્ત પોપકોર્ન છે.
દર શુક્રવારે.
આ પ્રસાદીના પોપકોર્ન કે ગમે એ પ્રસાદી હોય ને, એટલે આમ સ્વાદ જ અલગ આવે, મસ્ત આવે.
પ્રસાદી પ્રસાદી જ છે સ્વામિનારાયણની.
ક્યાં આપણે હોલમાં?
હા, કોમ્યુનિટી. મારે સોમવારે અને શુક્રવારે બે દી જવાનું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તું ખા તમ તારે.
તને ખાવા
ના, આમ જો હવે બેટા, તારે ગિફ્ટ કે એવું કાંઈ નથી જોતું ને?
જોતું છે.
હું જોતું તે?
Smart watch.
હવે એ તો અત્યારે જ કેમ મેળ આવશે?
કાકાને કે ઓર્ડર કરી દે, જ્યારે આવે ને એ મારી ગિફ્ટ.
હા તે વાંધો નહીં, અત્યારે ઉતાવળ નથી ને તારે હવે તો. તું ક્યાં જાશો પણ?
ના ના, નીચે મારું ના પોપકોર્ન ખાવા છે.
બા નહીં?
ઈ તે દમણી ઈ તે નીચે ખાય છે.
એ હારું. ચાલો, જો કેક આવી ગઈ છે ને પપ્પાને વાટે હતા પણ 11 વાગી ગયા, ત્યાં પાડીએ 11 વાગી ગયા ને તોય હજી એને પપ્પા કાંઈ આવ્યા નહોતા.
છે.
તો અમે એવું વિચાર્યું છે કે હવે જેટલા ઘરમાં છીએ ને એટલા થઈને કાપી નાખીએ.
મારું ગિફ્ટ મારું ગિફ્ટ મારું છે. ગમે કે વસ્તુ હશે.
જોજે હાથ બળે નહીં.
ઓલું છે કઈ નહીં બીજું.
કર દો.
ના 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 ના, કઈ ના.
અમારે કેક કાપવામાં જ નીલભાઈ એકલા છે. આ ભાઈ અહીંયા વાટ જોઈને બેઠા છે. અડાડી દેવાનો ઉપર ઉપર અડાડે, વચ્ચે ટોચે. હા હા, બીજે અડાડી દે હવે, આંગળી બળે નહીં. એ સોફે નો નખાય. ઉપર ઉપર એવું નહીં કર.
આમાંથી બચાવવાનું
હા બસ એનાથી કર લે. ખાય મો બેટા, બે હારે મારજો.
તારે ન મારવાની.
બે સાથે મારજો. બસ લે, મીણ પડશે બેટા પછી. ખાયમ ખાયમ જીવ. ચાલો, હેપી બર્થડે. હાલો મમ્મી.
ફટાફટ હાલો બા.
ચાલો, હેપી બર્થડે ટુ you. બોલો જ ખરા ધમુ.
Happy
Birthday to you, happy birthday to you.
બાજુવાળા એ ક્યાં?
તાલી પાડો, તાલી પાડો. ઉભા રે, હું સ્પૂન લેતી આવું. નીલ, બસ પોતે ખાવા માંડ્યો. ધમુ, અહીંયા જો. અરે વાહ.
ઉભરો ઉભરો.
અરે વાહ વાહ વાહ.
મારે જ ખાવી.
દાદાનો.
બસ બસ બસ.
બસ ધમુ હવે.
ધમુ, પછી શરદી થઈ જાય દીકુ.
બસ દીકુ હવે.
બસ હવે, ચમચી ચાટી ગયો.
ના.
આ બસ હવે.
હું ચાકુ ચાકુ
બોલો, આવું છે. હવે ગિફ્ટ ખોલશું ત્યાં અમારો ધર્મ છે ને બધી કેક ખાઈ જશે એવું લાગે છે હવે.
ફોટા પાડ્યા કે?
જો જો જો.
હાલા ગયો.
જો, ઓગાળવા માંડ્યો જો.
લે.
બીજો પટ્ટો ક્યાં? એક જ નથી આવ્યો ને ક્યાંક? ચાર્જર આવ્યું છે?
હા.
કાંઈ નહીં તો ચાલો, એના કાકાએ નીલને ગિફ્ટ આપી દીધી છે મસ્ત.
ઓલા વર્ષે.
આ બધાને ચાલે હો નીલ, કાકાને મારે બધાને ચાલે એમ, એટલે તારે એકને નહીં. હા, બાને ચાલશે, બધાને. હવે કેક જો આટલી તો ખવાઈ ગઈ છે, હવે થોડીક હું ચાખી લઉં. બીજું શું? ચાલો તો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. મસ્ત નીલને ગિફ્ટ મળી ગઈ, બધું થઈ ગયું. કાલે ફરીથી નવા બ્લોગ સાથે મળશું. એનો બર્થડે એકદમ સિમ્પલ રીતે ઉજવાઈ ગયો. આપણે મીડિયમ ક્લાસ ફેમિલી હોય ને, આપણે બહુ કાંઈ હાઈફાઈ ઉજવવાનો ન હોય, બસ બાળકો ખુશ થાય એટલે બસ બસ, બીજું કાંઈ નહીં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે ફરીથી નવા બ્લોગ.